સુરતના મહિધરપુરામાં જ્વેલરી પોલિસિંગ કરતી બિલ્ડિંગમાં અચાનક સિલિન્ડર બ્લાસ્ટ થયું હતું. આ બ્લાસ્ટનો લાઈવ વિડીયો સામે આવ્યો છે. સુરતના મહિધરપુરા વિસ્તારમાં આવેલા ચાર માળના એક મકાનમાં ચોથા માળે બ્લાસ્ટ થતા અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. જ્વેલરી પોલિસિંગ કરવાની સાથે રહેતા રૂમમાં સિલિન્ડર લીકેજ બાદ આગ લાગી ગઈ હતી. આ ફ્રીજના કમ્પ્રેસર સુધી આગ પહોંચી જતા તેમાં ધડાકો થયો હતો, જેના પગલે બિલ્ડિંગમાં રહેતા લોકો અને આસપાસના લોકો દોડીને બહાર નીકળી ગયા હતા. ઘટના અંગેની જાણ થતાં ફાયર વિભાગના જવાનોએ એક કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આ સાથે જ રૂમમાં રહેલા અન્ય ગેસના સિલિન્ડર સુધી આગને પ્રસરતા અટકાવી મોટી દુર્ઘટના થતી અટકાવી હતી. રામપુરા મેઇન રોડ પર પાટીદાર ભવન પાસે ગ્રાઉન્ડ પ્લસ ચાર માળનું એક મકાન આવેલું છે, જેમાં ચોથા માળે જ્વેલરી પોલિસિંગ કરવામાં આવે છે અને આ સાથે જ ત્યાં કારીગરો પણ રહે છે. આજે બપોર બાદ કારીગરો દ્વારા રસોઈ બનાવવામાં આવી રહી હતી ત્યારે ગેસ સિલિન્ડર લીકેજ થયું હતું અને આસપાસમાં રહેલા ગાદલાઓ સહિતના સામાનમાં આગ લાગી હતી. આગનો કોલ મળતાની સાથે જ ઘાંચીશેરી, મુગલીસરા અને કતારગામ ફાયર સ્ટેશનની છ થી વધુ ગાડીઓએ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. Bureau report, S twenty four news, Surat.